હેલો ફેમિલી, હવે તો જમી કાઢીને થઈ ગયા છે અને મારી મમ્મી પાસે સિંગ બોલવા મળી છે. જો
બળી ગઈ.
કે ફોન ઘુમાડતા ઘુમાડતા શેકો બળી જ જાય ને, જેલમાં પૂર્યો હોય એવો લાગે. બાકી આપણે કોઈ જાતની માથાકૂટ ન કરીએ.
કઈ ફોન ઘુમડી છો?
ગઈ તું દાદાને ઘરે આવી ભૂખી કા ત્યાં કા રાંધવા રાંધતા હતા, ખાવા ન બેઠવા દીધો ભાઈને.
હેલો my YouTube family, તો Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું છે. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારે ઢીંગુબેન જુઓ અહીંયા હોગાજ પાથરીને બેઠી ગયા છે. <laughs> હાલો, તો એ રમે છે એના રમકડા સાથે અને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે. રાપુ કામે વૈયા ગયા છે, જેનું નિશાળે વયો ગયો છે અને આપણે બે ઘરે છે, તો એ રમે છે. અને મેં પણ મારું કામ સ્ટાર્ટ કરી દીધું છે. અને આપણે ફોલવાની છે આજે સિંગ. તો સિંગુ ફોલવાની છે કારણ કે ગામડેથી આપણે લાટ સિંગ લાવ્યા છે, તો આપણે તેને ખોલી અડધી ડબલામાં ભરી દેશું દાણા કાઢીને, એટલે ક્યારેક દાણા શેકવા કે ક્યારેક ચેવડામાં નાખવા કામ લાગે, એટલે આપણે ફોલવાની છે સિંગ. ચાલો ફેમિલી, તો શીંગું પીંગું ફોલીએ અને મળીએ તમને.
ભલે.
<laughs> જેલમાં પૂર્યો હોય એવો લાગે જો. <laughs> સિંગ ખાવા નકરી. તો ફેમિલી, અમારા જેનો આવી ગયો છે ભણીને અને આપણે ખોલી નાખીએ. તો જેનુભાઈ ઘરે આવી ગયા છે અને આપણે એટલી સિંગ ફોલી નાખી છે, પછી બાકી છે હો, એટલી જ ફોલાણી છે. હાલો તો પાછા બેસી જાય સિંગ ફોલવા.
હેલો ફેમિલી, હવે તો જમી કાઢીને થઈ ગયા છે અને મારી મમ્મી પાસે સિંગ બોલવા મળી છે. જો ચાલો.
હાય ફેમિલી, તો હવે જમી લીધું, જમીન પાછી સિંગ લઈને બેસી ગઈ તો કારણ કે ઘડીક રહીને હું છે એટલે થોડીક ખોલું પછી સુઈ જઈશું. હાલો મળીએ તમને. તો ફેમિલી, આપણે થોડીક સુઈ ગયા હતા, જાગી ગયા, પછી મારે લાડુ સૂતું છે.
એનો મંકી સાથે લઈને હું જો લાડુ હૂતું છે. ભાઈ આમ સંડાસમાંથી આવે હે. જો અમારા આને ઊંઘ જ ન આવે, એક ધારો બપોરનો ફોન ઘૂમડે છે, એક ધારો બપોરનો.
તુંય ઘુમડશો? તુંય તે ઘુમડશો?
આપણે હોઈ ગયા હતા, એ ભાઈ ફોન ઘૂમડતા હતા.
ના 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 ના,
અત્યારે જો બાના કેવા કાઢે આમ નખરા કેવા કરે જો જો.
તુંય રાખી.
તો આપણે ફેમિલી કપડાં લઈ આવ્યા છે. કપડાં બપડાની ઘડે પાડીને મૂકી દઈએ, ત્યાં પછી ઢીંગું જગાડી પછી ચા પાણી બનાવીને પછી તમને.
હેલો ફેમિલી, તો આપણે જોઈએ કે મમ્મી પછી બહાર શું કરે છે. મમ્મી શું કરશો?
તારા પપ્પા ધૂળ લાવ્યા હતા ને તો ધૂળ એમ કરે ને ઝાડવા વાવા હાટું હરખી કરવું છે. બહુ ઓલી થઈ ગઈ છે હાવ ગાંગડા ગાંગડા.
એમ છે?
હરખી કરી નાખીએ ને ફેમિલી, પછી કાંઈક ઝાડવા વવાય ને આમાં, એટલે હરખી કરવું છે. હા હરખી કરી નાખો. બેન જાગી?
નહીં.
આ તમને જાગે ને પછી ચા બનાવું હો.
હા.
હાલો ફેમિલી, હરખું કરી નાખો.
હેલો ફેમિલી, આપણને લાગી હતી ભૂખ અને બીજું કે આ ઢીંગો જો જાગી ગઈ છે અને ભૂખ લાગી એટલે મારા મમ્મીને કહી દીધું કે રોટલી બનાવી જો તળેલી. પાછી જો બનાવે છે રોટલી
તો ફેમિલી, છોકરાને ભૂખ લાગી ગઈ હતી, એ કે રોટલી ખાવી છે, તળેલી રોટલી. આપણે ઊને ઊને રોટલી તળતા નથી થેપલા ઘોડા, એ ખાવી હતી અમારે, એને ભાવે પાછી પરજાને. તો એ કે બનાવી દે, તો મેં કીધું હાલો બનાવી દઉં એમ. તો આપણે
અને પછી એના સાય જોયે પાછી.
ચાય બને જ છે બાપા. જો આપણે બનાવી નાખી છોકરા હાટું ચા અને તળેલા થેપલા કયો તો થેપલા પીળા હોય ને આ રોટલી આપણે ધોળી હોય એમ, પરજાને એવી ભાવે આપણે એવી બનાવી દઈએ, જેવી ભાવે એવી આપણે બનાવી દઈએ. હાલો ફેમિલી, મળીએ. તો ફેમિલી, રાખું આવી ગયા. આપણે રોંઢાનો સા નાસ્તો વાસ્તો કરીને બનાવ્યા એને હાટું પેપર જ બનાવ્યો છો અને ટોપરાની ચટણી બનાવી. અને આ અમારે રાખું ખાવા બેસી ગયા. કેવા બન્યા છે?
થોડું તીખું છે પણ હાલ છે.
થોડુંક તીખું છે. હમણાં એને વધારે પડતું બધું તીખું લાગે છે, પણ શું કરવાના કયો. તો આપણો આ પેપર બનવાનું ચાલુ કરી દીધું છે અને એને ખાવાનું ચાલુ કરી દીધું. હાલો ફેમિલી, મળીએ. તો ફેમિલી, આપણે જમી કારવી નવરા થઈ ગયા, ભાણા બાણા બધું ઉટકી કારવી નવરા થઈ ગયા. જો આપણે પથારી થઈ ગઈ છે. અમારે જયંતુભાઈ જો હોઈ ગયા છે, ફોન ઘૂમડે છે. એકને ઓલાને ગોડે ફ્રીજ ખોલીને ઊભું જો, એને કાંઈ કામ ધંધો જ નહીં અમારે. હાલે આમ બહાર નીકળ.
આ સેમ ટુ સેમ એન પપ્પા જેવી થયેલી છે. આ એક રૂવાડું એનું નથી સાંડતી એમ. હજી ખાઈને નવરા થયા ત્યાં એકને ભૂખ લાગી ગઈ, તે આમ જો શીંગ શેકે છે.
બળી ગઈ.
કે ફોન ઘુમાડતા ઘુમાડતા શેકો તો બળી જ જાય ને. ઈ એક માણસ 2 મિનિટે ને 2 મિનિટે ભૂખ્યું હોય એટલે એ શીંગ શેકે છે. અને આ પ્રજાતિ આ એક નકરી ફ્રીજમાં આ બધી ગોતણી જ કરતી હોય, ખાવું ખાવું ખાવું, બીજી કાંઈ વાત નહીં. અને એક આ કુંવર ખાવા પીવામાં સમજા પણ નકરો ફોન ઘુમાડવામાં જ પડ્યો હોય. અને
ઈ હું ઢીંગો એ.
આપણે શાંતિથી ખાઈને હુઈ જવામાં કામ હોય, બાકી આપણે કોઈ જાતની માથાકૂટ ન કરીએ.
હું શાંતિથી નહીં ફોન ઘુમડી છો.
જો હું ખાવું કાંઈ નહીં મળે. હાલો ફેમિલી, શીંગ શેકાય છે, ખાઈ લઈએ.
આપણે શીંગું શેકીને આવી જાવ હે, ગરમા ગરમ શીંગ ને ગોળ એટલમાં ગરમ છે. આને ઉતાવળ બહુ ખાવાની. ગઈ તું દાદાને ઘરે આવી ભૂખી કા ત્યાં કા રાંધવા રાંધતા હતા, ખાવા ન બેઠવા દીધો ભાઈને. અને પછી આ ફોલી ફોલીની સેવા કરવા મળી છે. હાલો આપણે હવે સિંગ ખાઈ લઈએ. આજ આખો એને બ્લોગ બનાવ્યો અને આશા કરી છે કે આજનો અમારો આ કાજુનો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો.
લાઈક બાય કરવાની ભૂલી જાતા. ટાટા.